હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા ભુજ કલેક્ટરને સમાજવાદી પાર્ટીના સાંસદના નિવેદન મુદ્દે આવેદનપત્ર અપાયું. ભુજમાં આજે હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સમાજવાદી પાર્ટીના સાંસદ રામજી લાલ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદ રામજીલાલ સુમને રાણા સાંગાને લઈ કરેલ અભદ્ર ટિપ્પણી દેશભરમાં ભારે ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે હિન્દુ યુવા સંગઠન ભારતે કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રાજ્યસભાના સાંસદ પદ રદ કરવામાં આવે તેવી માંગ કરી હતી. રાણા સાંગાએ તેમના વંશજોએ ભારત દેશ અને હિન્દુત્વની રક્ષા કરી છે, ત્યારે સમાજવાદી પાર્ટીના સાંસદે રામજીલાલ સુમને માફી માંગે, સાથે જ તેમનું સાંસદ પદ રદ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ તકે હિન્દુ યુવા સંગઠનના ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજા સહિત અગ્રણીઓ, મહાનુભાવો સાથે કાર્યકરો જોડાયા હતા.
આજનું આવેદનપત્ર સમાજવાદીના રાજ્યસભા સાંસદ સુમનલાલ રામજીલાલ સુમનના વિરુદ્ધમાં હતું. આ રામજીલાલે જે રીતે રાણા સાંગા વિરુદ્ધ નિમ્ન ટિપ્પણી કરી છે, તો એનાથી આખો હિન્દુ સમાજ આહત છે અને એના અનુસંધાને જ આજે હિન્દુ યુવા સંગઠન અને સનાતન હિન્દુ સમાજે કલેક્ટર શ્રી કચ્છને આવેદનપત્ર આપીને એવી રજૂઆત કરી છે કે આવા લોકો રાજ્યસભાના સાંસદ બનવાને લાયક નથી, કારણ કે આવા લોકોના કારણે ક્યાંક હિન્દુ સમાજમાં ભાગલા પડે છે અને એનાથી દેશને નુકસાન થાય છે. તો આ અનુસંધાને આજનું આ આવેદનપત્ર હિન્દુ યુવા સંગઠન દ્વારા આપવામાં આવ્યું. અમારી એ જ માંગણી છે કે સુમનલાલ જેવા વ્યક્તિઓ જો રાજ્યસભાના સાંસદ તરીકે બેસતા હોય તો આ દેશનું ભવિષ્ય શું છે? શું દેશમાં જાતિવાદને વધારે બળ આપી અને દેશને તોડવાનું કાર્ય આવા સુમનલાલ જેવા લોકો કરી રહ્યા છે? તો અમારી એ એવી માંગણી છે કે આવા લોકો ખરેખર રાજ્યસભામાં બેસવા લાયક નથી અને કેન્દ્ર સરકાર આનું જે સંજ્ઞાન લઈ અને આવા લોકોનું રાજ્યસભા પદ રદ કરે, જેથી બીજા કોઈ પણ વ્યક્તિઓ આવા મહાપુરુષો ઉપર અણચાજતી કે નિમ્ન ટિપ્પણી કરવાની હિંમત ના કરે.